હેલો મિત્રો, તમારા બધાનું મારી ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આપણે આગળના વિડીયોઝમાં અવનવી ધાર્મિક વાતો કરી, પણ આજે આપણે વાત કરીશું પ્રેરક વાર્તા, જે આપણને આપણા જીવનમાં ઘણું બધું શીખવી જાય છે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણે એવી જ એક વાર્તા, ચાના બે કપ. સાતમ આઠમના તહેવારો હતા. શહેરના ખ્યાતનામ ડૉક્ટર દંપતી સુકેતુ પટેલ અને નેહલ પટેલે ત્રણ દિવસની ટૂર ગોઠવી હતી. પોતાની હોન્ડા અમેઝ કારમાં જ તેઓ જવાના હતા. આમેય ઘણા સમયથી બહાર ગયા નહોતા અને હજુ પરણ્યા એને બે વર્ષ જ થયા હતા. સંતાનનું કંઈ વિચાર્યું નહોતું, એટલે જેટલું ફરવું હોય એટલું ફરી લેવું એ તેમની ગણતરી હતી. બંને સાથે જ મેડિકલ કોલેજમાં ભણતા હતા અને ત્યાં જ પ્રેમાંકુર ફૂટ્યા અને જોતજોતામાં પ્રેમનું એક મોટું વટવૃક્ષ બની ગયું. શહેરમાં બેંકની લોન લઈ અને દવાખાનું કર્યું હતું. સુકેતુ એમડી મેડિસિન હતો અને નેહલ ગાયનેકોલોજિસ્ટ. સ્વભાવ અને હથરોટીને કારણે બંને જણાએ ટૂંક સમયમાં જ ખ્યાતિ હાંસલ કરી લીધી હતી. ગયા ઉનાળામાં એ લોકો મહાબલેશ્વર અને પંચગીની ગયા હતા. આ વખતે ઇન્દોર અને ઉજ્જૈન જવાના હતા. બંનેની સમાન ખાસિયતો હતી. બંનેને બીજા ડૉક્ટરો સાથે સમૂહમાં જવાનું ફાવતું નહીં. પોતાની ગાડી અને પોતાના સ્થળોએ પોતાને ગમે ત્યાં સુધી રહેવું. વારાફરતી બંને ગાડી ડ્રાઈવ કરી લેતા હતા. ગુરુવારે બધી જ તૈયારીઓ થઈ ગઈ હતી. તૈયારીમાં તો ખાસ કશું નહોતું, બસ કપડાં, જરૂરી દવાઓ અને પાણીનો મોટો જગ લઈ લીધો હતો. વરસાદ આ વરસે ઠીક ઠીક પ્રમાણમાં પડ્યો હતો, એટલે જ બંનેએ મધ્યપ્રદેશ પર પસંદગી ઉતારી હતી. અને સુકેતુ પટેલ ખાવાનો શોખીન જીવડો હતો. એ ભણતો ત્યારથી જ એને ઇન્દોર વિશે ઘણું સાંભળ્યું હતું. ત્યાં રાત્રે શરાફા બજારમાં ખાવાની અવનવી વાનગીઓ મળે છે. વળી દિવસે એક જગ્યા એ ખાવાની છપ્પન દુકાનો હતી. ઇન્દોર એટલે મધ્યપ્રદેશનો અસલી સ્વાદ એમ કહેવાતું હતું. શુક્રવારે સવારથી જ વરસાદ શરૂ હતો અને બંને મધ્યપ્રદેશની સહેલગાહે ઉપડ્યા. વરસાદને કારણે વાહનોની અવરજવર બહુ જ ઓછી હતી. સારા વરસાદને કારણે રોડની બંને બાજુએ પ્રકૃતિ પૂરબહારમાં ખીલી હતી. દોઢસો કિલોમીટર પછી મધ્યપ્રદેશની બોર્ડર આવવાની હતી. ગાડીની અંદર સુમધુર સંગીત વાગતું હતું. સાથે સાથે બંને જણા ભરૂચની પ્રખ્યાત હાજમા શીંગ ખાઈ રહ્યા હતા. વરસાદમાં શીંગ ખાવાનો એક અદ્ભુત લહાવો હોય છે. બંને નવયુવાન ડૉક્ટર દંપતી ખુશમિજાજ મૂડમાં મુસાફરીનો આનંદ માણી રહ્યા હતા.
મધ્યપ્રદેશની બોર્ડર હવે ચાલીસ કિલોમીટર દૂર બતાવતી હતી અને એક નાનકડું શહેર આવ્યું. અચાનક જ વરસાદ વધી ગયો. નાના એવા શહેરમાંથી ગાડી ટ્રાફિકને કારણે માંડ માંડ કાઢી. અને તેઓ બંને જેમ બને એમ જલ્દી મધ્યપ્રદેશમાં પ્રવેશવા માંગતા હતા. આગળ હવે બંને બાજુઓ ઘેઘૂર વૃક્ષોથી છવાયેલી હતી. વરસાદ સતત વધતો જતો હતો. રસ્તો પણ હવે ચડાવવાળો અને ઉતરાણવાળો હતો. ના છૂટકે સુકેતુએ ગાડીની સ્પીડ ઓછી કરી દીધી. વરસાદની સાથે પવન પણ હરીફાઈમાં ઉતર્યો હોય એવું લાગતું હતું. આજુબાજુની કંદરાઓમાં મોરલા બેવડ વળી વળીને ગહેકતા હતા. ચારેક કિલોમીટર ગાડી ચાલી ત્યાં રોડ સાઈડ પર એક નાનકડી દુકાન હોય એવું લાગ્યું. બંને જણાએ નક્કી કર્યું કે કદાચ ત્યાં ચા મળી જાય તો ચા પી અને આપણે આગળ વધવું. ગાડીને પણ સહેજ પોરો થઈ જાય, બાકી બપોરનું ભોજન તો બે વાગ્યે મળે તો પણ ચાલશે. આમેય રોજ તેઓ બપોરના બે વાગ્યે જ જમતા હતા. એક નાનકડું છાપરું હતું. ત્યાં ગાડી ઊભી રાખી બંને જણા ઉતર્યા. ઘર ખાસ કંઈ મોટું ન હતું. ત્રણ ઓરડા હતા. એકમાં દુકાન કરી અને બીજા બે ઓરડામાં એ લોકો રહેતા હશે એમ માન્યું. દુકાનની આગળ વેફર્સના પેકેટ લટકતા હતા. બે કૂતરા એક ખૂણામાં બેઠા હતા. દુકાનમાં કે આજુબાજુ કોઈ જ ચહલપહલ નહોતી. નેહલ ખુરશી પર બેઠી અને સુકેતુ દુકાન પાસે જઈ અને બોલ્યો, છે કોઈ દુકાનમાં? જવાબમાં એક સ્ત્રી આવી. તેણે ચારેક વર્ષનું છોકરું તેડ્યું હતું. તેને જોઈને સુકેતુએ બે વેફર્સના પડીકા બહાર ટીંગાતા હતા એ લીધા અને કહ્યું, બે સ્પેશિયલ ચા બનાવો ને બહેન, ઝડપ કરજો હોં, અમારે દૂર જવાનું છે. સાંભળીને સ્ત્રી અંદર ચાલી ગઈ. અંદર કોઈ પુરુષનો ખાંસવાનો અવાજ આવ્યો. પુરુષ અને સ્ત્રી વાતચીત કરતા હોય એમ લાગ્યું. વાતાવરણમાં ઠંડી વધી ગઈ હતી. વરસાદ શરૂ જ હતો. આજુબાજુના ડુંગરો પરથી સુસવાટા મારતો પવન છેક કાળજા સુધી ઊંડે ઉતરી જતો હતો. બંને જણા વેફર્સ ખાઈ રહ્યા હતા અને આજુબાજુના કુદરતના નજારાને જોઈ રહ્યા હતા. લગભગ દસ મિનિટ પસાર થઈ ગઈ. ચાના કોઈ જ ઠેકાણા હજુ હતા નહીં. સુકેતુ પાછો દુકાનમાં જઈ અને ચાની ઉઘરાણી કરી. વળી પુરુષનો ઉધરસવાળો અવાજ આવ્યો અને પેલી સ્ત્રી આવી. એ થોડી પલળી ગઈ હોય એમ લાગ્યું. આવીને એ બોલી, ચા ઉકળે છે. તુલસીના પાન વાડામાં લેવા ગઈ હતી એટલે મોડું થયું. સાહેબ, થોડી વાર જ લાગશે. બેસો તમે, હમણાં જ ચા આપું છું.
આટલું કહી વળી પાછી અંદર અદૃશ્ય થઈ ગઈ. નેહલ તો આજુબાજુ જોઈ જ રહી, વેફર્સ ખાઈ રહી હતી ત્યાં પેલી સ્ત્રી દેખાણી. એક ડીશમાં બે મેલાઘેલા કપ હતા, એમાં ગરમાગરમ ચા હતી. કપ જોઈ અને સુકેતુનો મૂડ ખરાબ થઈ ગયો, પણ નેહલે એનો હાથ દબાવ્યો એટલે એ શાંત રહ્યો. કચવાતા મને બે કપ લઈ અને વળી પાછો એ ખુરશી પર બેઠો. એક કપ એણે નેહલને આપ્યો અને એક કપ એણે મોઢે માંડ્યો. તુલસી અને આદુના સ્વાદવાળી અદ્ભુત ચા બની હતી. મેલાઘેલા કપનો ગુસ્સો જે હતો એ ઓગળી ગયો હતો. વરસાદી વાતાવરણમાં ગરમાગરમ ચા બંનેના કાળજામાં એક અનેરો આનંદ આપી રહી હતી. ચા પીવાઈ ગયા પછી બિલ ચૂકવવા સુકેતુ દુકાન પાસે ગયો અને સોની નોટ પેલી સ્ત્રીને આપી. પેલી સ્ત્રી બોલી, વીસ રૂપિયા છૂટા આપો ને, મારી પાસે છૂટા નથી. સુકેતુએ બીજા વીસ રૂપિયા છૂટા આપ્યા અને પેલી સ્ત્રીએ સો રૂપિયા પાછા આપ્યા. સુકેતુ બોલ્યો, બે વેફર્સ પણ લીધી છે, એના પૈસા પણ લઈ લો. વેફર્સના પૈસા જ લીધા છે, ચાના પૈસા નથી લીધા, પેલી સ્ત્રી બોલી. કેમ ચાના પૈસા નથી લીધા? સુકેતુએ નવાઈથી પૂછ્યું. ચા અમે વેચતા નથી, આ તો આ છોકરા માટે દૂધ રાખ્યું હતું, એમાંથી તમારે પીવી હતી એટલે બનાવી દીધી. બાકી ચા અમે વેચતા નથી એટલે એના પૈસા અમે ન લઈએ ને, પેલી સ્ત્રી મક્કમતાથી બોલી. અને સુકેતુ એકદમ પથ્થરનું પૂતળું બની ગયો. નેહલે પણ વાત સાંભળી અને એ પણ દુકાન પાસે આવી ગઈ. હવે તમે આ છોકરા માટે દૂધનું શું કરશો? આટલામાં દૂધ ક્યાંયથી મળશે? તે એક દિવસ દૂધ નહીં મળે તો છોકરો કાંઈ મરી નહીં જાય. આ તો એના બાપા બીમાર છે, નહીતર એ સાયકલ લઈ અને નજીકના શહેરમાંથી દૂધ લઈ આવે. પણ એને તાવ આવે છે કાલનો, પણ આજ રાતે મટી જશે એટલે કાલે સવારે એ દૂધ લઈ આવશે. આ તો તમે ચા માંગી એટલે બનાવી દીધી, પેલી સ્ત્રી બોલી અને આ વાત સુકેતુના કાળજામાં ઉતરી ગઈ. નેહલ પણ ઘડીભર કંઈ બોલી ન શકી. છેલ્લે સુકેતુ બોલ્યો, અમે ડૉક્ટર છીએ. ક્યાં છે આ છોકરાના બાપા? એ અંદર છે, આવો, સ્ત્રી બોલી અને બંને ડૉક્ટર દંપતી અંદર ગયા. કાચા ઓરડામાં ગરીબાઈ આટા લઈ ગઈ હતી. ચૂલા પર અગ્નિ સળગતો હતો. તપેલી હજુ નીચે જ પડી હતી, જેમાં તેમના માટે આદુ અને તુલસીવાળી ચા બની હતી. એક ભાંગલા તૂટલા ખાટલામાં એક નંખાઈ ગયેલો દેહ પડ્યો હતો.
સુકેતુએ દર્દીના માથે હાથ ફેરવ્યો. આખું માથું અને શરીર ધગી રહ્યું હતું. પોતાની ગાડીમાંથી એ તાવની દવા લઈ આવ્યો. એક બોટલ પણ આપી. નેહલ હેઠી બેસી ગઈ હતી. સુકેતુ એ દર્દીને તપાસી રહ્યો હતો. થોડીવાર પછી એ બોલ્યો, બહેન, આ ટેબ્લેટ્સથી કદાચ તાવ નહીં ઉતરે. બોટલ ચડાવવી પડશે. બીજા ઇન્જેક્શન પણ આપવા પડશે. એક કામ કરું, હું શહેરમાંથી બોટલ અને જરૂરી ઇન્જેક્શન લેતો આવું છું. નેહલ, તું અહીં બેસ આ બહેન પાસે. આટલું કહીને જવાબની અપેક્ષા રાખ્યા વગર જ એ પોતાની કાર લઈને ઉપડ્યો. અડધી કલાક પછી એ ઇન્જેક્શન અને બાટલા પણ લાવ્યો. સાથે દૂધની પાંચ કોથળી અને સફરજન પણ લેતો આવ્યો. સ્ત્રીના પતિને ઇન્જેક્શન આપ્યા અને બોટલ શરૂ કરી. દૂધની લાવેલ કોથળીમાંથી એક કોથળીની ચા પેલી સ્ત્રીએ બનાવી અને ફરીથી સુકેતુ અને નેહલે ચા પીધી. પેલી સ્ત્રી અને એના પતિએ ડૉક્ટરની સામે હાથ જોડ્યા. પૈસા આપવાની કોશિશ કરી પણ નેહલ અને સુકેતુની આંખમાં આંસુ જોઈ અને એણે વધારે આગ્રહ ન કર્યો. વાતાવરણમાં એક મધુર પ્રસન્નતા છવાઈ ગઈ હતી અને ફરીથી કાર ઉપડી મધ્યપ્રદેશની બોર્ડર પર. વરસાદ રોકાઈ ગયો હતો. થોડીવાર પછી નેહલ બોલી, આગળ કોઈ જગ્યાએ તમને ભાવે એ ખાઈ લેજો. હું તો બે કપ ચા પીને જ ધરાઈ ગઈ છું. મને પણ ભૂખ નથી. આવી ચા જિંદગીમાં ક્યારેય નથી પીધી. સુકેતુ બોલ્યો અને નેહલ તેની સામે મીઠું હસી. ગાડી આગળ ચાલી રહી હતી. ત્રણ દિવસ મધ્યપ્રદેશમાં ફરીને તેઓ પાછા આવ્યા હતા. ફરીથી એ પેલી દુકાન આગળ ઊભા રહ્યા હતા. નાના છોકરાઓ માટે ઘણા રમકડાં લાવ્યા હતા. સાથે દૂધની કોથળીઓ પણ હતી. પેલી સ્ત્રીનો પતિ સાવ સાજા થઈ ગયા હતા. બંને ખૂબ જ ભાવુક થઈ ગયા. પોતાનું કાર્ડ આપ્યું અને ઘરે આવવા માટે આમંત્રણ આપ્યું. અને ફરી એકવાર ચા પી અને તેઓ પોતાના શહેર તરફ ચાલ્યા. સોમવારે દવાખાનું ખુલ્યું અને કેસ લખવાવાળાને બોલાવીને કહ્યું કે હવે તમારે દર્દીના ફક્ત નામ લખવાના છે. કેસ ફીના પૈસા દર્દી મારી પાસે આવશે ત્યારે હું લઈશ. અને પછી સુકેતુ અને નેહલે સેવા શરૂ કરી દીધી. ગરીબ અને જરૂરિયાતમંદની તેઓ કશી જ ફી ના લેતા. હા, સુખી સંપન્ન હોય એની રાબેતા મુજબ ફી લેતા. થોડા સમયમાં જ આખા શહેરમાં આ ખબર ફેલાઈ ગઈ. ડૉક્ટર એસોસિએશનના પ્રમુખ શર્મા તેમને મળવા ઘરે આવ્યા અને કહ્યું, કેમ, મોટો એવોર્ડ લેવો છે કે મહાન થઈ જવું છે?
તમે જે આ પ્રવૃત્તિ આદરી છે એ બીજા ડૉક્ટર્સને હલકા દેખાડવા માટે છે. આ આપણા સંગઠનના નિયમ વિરુદ્ધ છે. સુકેતુ અને નેહલે તેમને બધી જ વાત કરી અને છેલ્લે સુકેતુ બોલ્યો એ ડૉક્ટર શર્માના અંતરમાં કોતરાઈ ગયું. સુકેતુએ કહ્યું, જ્યારથી ભણતો આવ્યો છું ત્યારથી પહેલો નંબર લાવતો આવ્યો છું. મેડિકલમાં પણ કોલેજ પ્રથમ હતો. પણ તે દિવસે જીવનમાં સભ્યતાની બાબતમાં એ સ્ત્રી મારા કરતાં આગળ નીકળી ગઈ. પોતાના છોકરા માટે રાખેલ દૂધની ચા બનાવીને પાઈ દીધી, એ પણ સાવ નિસ્વાર્થ ભાવે. હવે તમે જ વિચારો કે આ સુકેતુ પટેલ ગોલ્ડ મેડાલિસ્ટ સભ્યતાની બાબતમાં પ્રથમ નંબર ના લાવી શકે? હું તો ભણેલ ગણેલ સાધન સંપન્ન આદમી છું. હું પેલી સ્ત્રીની સભ્યતા આગળ ઊણો ઉતરું? હું ક્યારેય કોઈ કાળે સભ્યતાની બાબતમાં ઓછો ઉતરીશ નહીં. હું તો ઈચ્છું કે તમામ ડૉક્ટરો આનું અનુસરણ કરે તો આ પવિત્ર વ્યવસાય પૂરેપૂરો ખીલી જશે. અને ડૉક્ટર શર્માને આ ડૉક્ટર દંપતી પર આજે પણ ખૂબ જ ગર્વ થયો. અત્યારે ઘણી બધી હોડ ચાલે છે, કોઈને પછાડવાની, કોઈને જડમૂળથી ટાળી દેવાની હોડ. પણ જે દિવસથી આ જગતમાં સભ્યતાની બાબતમાં શ્રેષ્ઠ બનવાની હોડ ચાલશે ને, તે જ દિવસથી જગત ખરેખર નંદનવન બની જશે. તો મિત્રો, મારી આ વાર્તા જો ખરેખર તમને હૃદય સ્પર્શી ગઈ હોય ને, તો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો અને આવી જ બીજી વાર્તા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching.